હલો,
હલો.
કોણ ભરતભાઈ ચાવડા બોલો છો?
હમ.
સરસ. શું તમે સાહેબ ટીવીમાં ઇન્ટરવ્યુ આપ્યું છે, તો તમારે કાલે પ્રૂફ કરવા આવવું મળશે, આવવું પડશે,
હા હા તે આવશું.
બરોબર? અને અત્યારે હું આગળ કહું ને એટલે ઘોડેસવારની ઓફિસે આવજો.
હા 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 હા. એટલે ઘોડેસવારની ઓફિસે મારે શું કામ છે?
ગેરકાયદેસર જે કમિટી છે ને એ તમે આપ્યું છે ને માલપા, એ ગેરકાયદેસર નથી, બરોબર?
હા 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 અરે ઓલો વંડો સામો ધનાણીનો વંડો ગેરકાયદેસર જ છે.
અરે પણ એ અહીંયા અમારી પાસે મંજૂરી હોય, પોલીસ સ્ટેશન અમે જાહેરનામું આપેલું હોય, બધું એસપી સાહેબના હુકમથી આવેલું હોય.
હા હા પણ એ આપણે જે વંડો છે ને સામો આપણે.
એ તમને કાલે શીખવાડવામાં આવશે અને એ તમને હું ભાઈ બધું શીખવાડીશ કેમ હોય ને.
હા હા વાંધો હા હા.
અને ટાઈમ હોય તો અત્યારે કુકડિયા સ્કૂલ આવી જાવ ને,
અત્યારે મારે ટાઈમ નથી.
બરોબર? નકર પછી મારે ત્યાં આવવું પડશે હો ભાઈ,
હા હા વાંધો નહીં સર.
હો ને.
ઓહો.
તમે શેમાં નોકરી કરો છો?
હાલો.
હા બોલો,
હા બોલો ને, હું કયો?
તમે શેમાં નોકરી કરો છો?
હું નગરપાલિકામાં કરું છું.
શું ડ્રાઈવર છો?
હા
સરસ. આખું નામ બોલશો સાહેબ?
હા સાહેબ, હું રૂબરૂ જ આવીશ, તમે પછી કે.
આખું નામ બોલો ને સાહેબ આપનું.
સાહેબ ભરતભાઈ બોઘાભાઈ ચાવડા.
ભરતભાઈ બોઘાભાઈ ચાવડા.
હા સર.
શું ત્યાં શું કામગીરી શું કરો છો નગરપાલિકામાં?
વાહન વિભાગમાં એમ્બ્યુલન્સ.
ઓકે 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 હો ને સાહેબ, હું કહું ને એટલે આવી જાઓ ને.
એ ઓકે ઓકે.
અને કાલે તમારે જે એ માલઢોર એટલા મરી ગયા છે ને એ તમારે પ્રૂફ કરીને બતાવવું પડશે હો.
હા હા. ઓહો હો.
એટલે હું એસપી સાહેબને મોકલું પછી.
એ વાંધો નહીં.
ઓકે.
હા.